નમસ્કાર, દૂરબીન મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું હનીફ ખોખર. 3 લાખ કરતાં વધુ સબસ્ક્રાઈબર્સ અને લાઇક ધરાવતું અમારું જે પેજ અને અમારી યુટ્યુબ ચેનલ છે, એને અત્યારે જ લાઇક કરો, કારણ કે જુનાગઢ અને સોરઠના ન્યૂઝ સૌથી પહેલાં, સૌથી બેસ્ટ સમાચાર અમે આપને આપશું. અત્યારે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે અને વોર્ડ નંબર 9માં ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. જે પ્રમાણેનો ઉત્સાહ હોવો જોઈએ એ ઉત્સાહ અત્યારે દેખાતો નથી અને ખૂબ જ નીરસ છે. પરંતુ વોર્ડ નંબર 9ની સ્થિતિ શું છે, અત્યારે આપણી સાથે સિનિયર પત્રકારો જોડાયા છે. સૌથી પહેલાં સોહેલભાઈ સિદ્દીકી છે અમારા દૂરબીન મીડિયાના, તેમની સાથે વાત કરી. શું કહેશો સોહેલભાઈ, અત્યારે પરિસ્થિતિ કેવી છે?
હું પોતે આ 9 નંબરનો મતદાર છું અને આ અહીંયા સવારથી આજે જે પરિસ્થિતિ છે બહુ નીરસ જોવા મળી રહી છે. મતદારોની અંદર સામાન્ય રીતે ઉત્સાહ ઓછો જોવા મળી રહ્યો છે. એના પાછળનું ક્યાંક ને ક્યાંક કારણ છે કે જે શાસક પક્ષો છે એનો જે ગેરરીતિ અથવા તો કામ કરવાની અણધડ નીતિ, આ બધી પરિસ્થિતિને લઈને અત્યારે સામાન્ય રીતે નીરસ મતદાન ચાલી રહ્યું છે.
ઓવરઓલ આપણે જુનાગઢની વાત કરીએ તો ખરી કેવી પરિસ્થિતિ?
ઓવરઓલ આમ જુઓ તો આ લોકોએ જે સામ, દામ અને દંડની પરિસ્થિતિને લઈ અને આ લોકોએ જે પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે, જે અતિ ગંભીર બાબત કહી શકાય અને લોકશાહીના મૃત્યુઘંટ સમાન કહી શકાય. અને જો અગર છતાં પણ જો પ્રજા સમજે તો વાતાવરણ ફરી શકે છે અને ફરીથી આ શાસક પક્ષો છે એ ગરતામાં ધકેલાઈ શકે એવી શક્યતા છે.
તો અત્યારે આખી પરિસ્થિતિ એવી છે કે લોકોમાં ભારોભાર નારાજગી છે. નારાજગીની કારણો શું છે આપને બધાને ખબર છે, પરંતુ આપણી સાથે એક બીજા એક પત્રકાર જોડાયા છે, તેમની સાથે વાત કરીએ.
આજે જોઈએ તો 11 વાગ્યા સુધીનું 14% જેટલું જ વોટિંગ જુનાગઢ મહાનગરપાલિકાનું નોંધાયું છે. આ સિવાય જિલ્લામાં ત્રણ જે નગરપાલિકા છે એમાં પણ 25%થી ઉપર ક્યાંય વોટિંગ નથી થયું. મતદારોની ભારે નિરાશા છે. ક્યાંક ને ક્યાંક લોકોના જે કામ નથી થયા એની જે બળાપો છે, એ સિવાય જે રાજકીય પક્ષો, ખાસ કરીને જો ભાજપની જુનાગઢ શહેરની વાત કરીએ તો ત્રણથી ચાર જે અલગ અલગ ગ્રુપ છે, ક્યાંક ટિકિટનો અસંતોષ છે, એના કારણે પણ ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોમાં પણ ક્યાંક ને ક્યાંક કચાશ છે પ્રચારમાં, એના કારણે આ તકલીફ થઈ રહી છે. બીજી બાજુ થોડોક લગ્નનો માહોલ છે, એટલે મતદાન બહુ ખૂબ નીરસ થઈ રહ્યું છે. મતદારોની જો વાત કરીએ તો એ પણ ત્રસ્ત, જે ખાડા જે પડ્યા છે રસ્તા ઉપર બબે વર્ષથી અને એવી અનેક બાબતોથી મતદારો પણ મૂંઝાયા છે. એટલે આ વખતે વોટિંગ પણ 40%ની આસપાસ રહે એવું અનુમાન કદાચ લગાવી શકાય.
મિલનભાઈ, તમે ઘણા વર્ષથી પત્રકારિતામાં છો, શું કહેશો આ વખતનો પ્રજાનો મૂડ? અને ક્યાંક ક્યાંક ત્રિપાખીયો જંગ છે, ક્યાંક ક્યાંક ઓવૈસીની પાર્ટીના ઉમેદવારો પણ છે, એટલે કેવા પરિસ્થિતિ કેવી છે? અને અમુક એવા ઉમેદવારો છે જેને ટિકિટ નથી મળી, એના કારણે અપક્ષ પણ ઉમેદવારી નોંધાઈ છે અને તાકાતવર નેતાઓ છે. દાખલા તરીકે આ 9 નંબરમાં છે અશ્વિનભાઈ, એમને ટિકિટ ભાજપે ન આપી તો અપક્ષ ઉમેદવારી નોંધાવી, તો શું કહેશો?
આમ જોઈએ તો જે 60 સીટોનું જે મહાનગરપાલિકા છે એમાંથી 9 સીટો તો ભાજપે કોઈ પણ રીતે કબજે કરી લીધી છે. આ સિવાય ભાજપે અને કોંગ્રેસે બંને પક્ષોએ જે તાકતવર કદાવર જે નેતાઓ હતા એને ક્યાંક ને ક્યાંક કાપ્યા છે અને એના કારણે આજે 3-4 રાજકીય પાર્ટીઓ અને એ સિવાય જે બીજા અપક્ષ ઉમેદવારો જે ખરેખર કાર્યકર છે, વોર્ડમાં જેને કામ કર્યા છે, લોકોની જેને ચાહના છે એને વોટિંગ ઉમેદવાર તરીકે ટિકિટ નથી આપી. એટલે આ વખતે અમુક વોર્ડમાં ત્રિપાખીઓ ચારપાખીઓ જંગ છે, એને કારણે રાજકીય પક્ષોને એને ભારે નુકસાન થશે અને આ વખતે અપક્ષ પણ આ ચૂંટણી જંગમાં 2-5 સીટો લઈને આવે અને વિરોધ પક્ષ પણ આવે એવું લાગી રહ્યું છે. જો કે ભાજપ 56 સીટોનો દાવો કરે છે, પણ ક્યાંક ને ક્યાંક એ પકડ સાબિત થાય એવું લાગી રહ્યું છે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. આપણી સાથે મહિપતસિંહભાઈ છે, 9 નંબરના કોંગ્રેસના ઉમેદવાર છે. શું કહેશો મહિપતભાઈ, આ વખતે કેવું લાગે છે?
આ વખતેની પરિસ્થિતિ એવી છે કે જે લોકો આ બીજેપી પાર્ટીથી થાકી ગયા હતા, એને લીધે અત્યારે જે માહોલ દેખાય છે એ ગરમા ગરમીનો માહોલ છે. પણ અત્યારે મને એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે કે જુનાગઢમાં એ લોકો એમ કહે છે કે અમારી બધી સીટ આવશે, પણ એટલી સીટ નહીં આવે. વિપક્ષમાં અમે નહીં ઊભીએ, અમે આવશું, અમારી સત્તા ઉપર આવશે, સત્તા આવશે એ ફાઇનલ લાગે છે.
સત્તા ઉપર. લોકોનો સપોર્ટ કેવો છે?
લોકોનો સપોર્ટ અત્યારે બહુ વધારે પડતો દેખાય છે, પણ અમને એવું છે કે મતદાન જે થવું જોઈએ એટલું થતું નથી. અત્યારે પબ્લિક નારાજ એટલે છે, આ રોડ રસ્તાના કામ નથી થતા તો એમ વિચારે છે કે ભાઈ મત દેવા જ નથી જવું.
મહિપતભાઈ, નારાજગી હોય તો કોઈ પણ પાર્ટી સત્તામાં હોય તો એને વિરોધમાં મતદાન કરવું જોઈએ, એનો ઉત્સાહ હોવો જોઈએ. તો એવો ઉત્સાહ ઉભો કરવામાં ક્યાંક કોંગ્રેસનું ઓલું લાગે?
ઉત્સાહ નહીં, કોંગ્રેસને તો અત્યારે આ જે માહોલ દેખાય છે એ ગરમ અત્યારે બહુ સારો માહોલ છે, કેમ કે અત્યારે પબ્લિકની જે ચાહના છે એક તરફી જ ચાહના છે, કોંગ્રેસ સિવાય કોઈ વાત નથી. અને બીજા નંબરમાં કે જે પબ્લિકની જે આશા હતી એની ઉપર પાણી ફરી ગયું હતું, એને લીધે એ લોકો પણ વિચારે છે અને પાછો લગ્નગાળો પણ અત્યારે એવો છે જેથી કરીને મતદાન ઓછું છે. પણ મને એવું લાગે છે કે બપોર પછી મતદાન વધારે થવું જોઈએ.
તો આ હતા મહિપતસિંહભાઈ અને તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ વખતે મહાનગરપાલિકાની ચૂંટણીમાં પોતે સત્તા ઉપર આવશે અને લોકોમાં નીરસ છે, પરંતુ બપોર પછી લોકો મત દેવા માટે બહાર નીકળે એવો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. પત્રકારોએ પણ આપણી સાથે વાત કરી માટે સૌનો આભાર. આ જ પ્રકારના ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને અત્યારે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.